નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 25 ફેબ્રુઆરી 2025ને વાર મંગળવાર. તો આજના વિડીયોની અંદર આપણે કપાસ પકવતા અને જે ખેડૂતોએ આ વર્ષે કપાસનો સંગ્રહ કરવા માંગે છે તે ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો કપાસના વાયદા બજાર, રૂખવાળ બજારની સ્થિતિ સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો કપાસની ઘટતી બજારમાં વેચવાલી વધી છે અને બોટાદમાં આજે 30,000 મણની આવક હતી અને લગ્નગાળાની સિઝન પણ હવે થોડી ઓછી થઈ હોવાથી તેની પણ અસર જોવા મળી રહી છે અને રૂની બજારો ઘટશે તો કપાસ હજી પણ ઘટી શકે છે. તો ખાસ કરીને રૂની બજારમાં ઘટાડાને બ્રેક લાગીને, પરંતુ કલ્યાણ રૂની બજારમાં આજે વધુ ઘટાડો થયો હતો. 2 દિવસમાં 1000 રૂપિયા નીકળી ગયા છે અને કપાસિયા સીડ અને ખોળની બજારમાં પણ ઘરાકી ન હોવાથી ભાવમાં ઘટાડાની સાલ જોવા મળી રહી છે. તો મિત્રો, ખાસ કરીને અત્યારે શંકર રૂનો ભાવ 3.8 માઇકનો 50 રૂપિયા વધીને 53,300થી 53,700ના હતા. કલ્યાણ રૂનો ભાવ ખાંડીએ 350 રૂપિયા ઘટીને 39,100થી 39,400ના હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ 1309થી 1501 રૂપિયો, અમરેલી 900થી 1469 રૂપિયા, સાવરકુંડલા 1350થી 1480 રૂપિયા, જસદણ 1325થી 1500 રૂપિયા, બોટાદ 1286થી 1511 રૂપિયા, ભાવનગર 1225થી 1461 રૂપિયા, જામનગર 1000થી 1450 રૂપિયા, બાબરા 1422થી 1500 રૂપિયા, જેતપુર 1047થી 1471 રૂપિયા, વાંકાનેર 1200થી 1434 રૂપિયા.